મારા ખેતરમાં નહેર ફૂટી છે રાતે દસ અગિયાર વાગે પોણે અને ખેતર આખું રેલવી નાખ્યું છે બધું.
હમ હમ. કેટલું જીરું કરેલું હતું?
જીરો દોઢ ઉતરા જીરો હતું, થોડું રેલાઈ ગયું છે બધું. ને બીજું પાણી મૂકવાનું હતું, હવે જીરું બધું ઉગી ગયું હતું ને પાણી બધું મૂકવાનું હતું ખેતરની અંદર, ને પાણી આખું રેલે ખેતર ભરી નાખ્યું છે. હવે દોઢ ઉતરો જીરું, દોઢ ઉતરો.
કેટલા કિલો જીરું હતું તમારે? દોઢ જોતરું એમ?
પાંચ પાંચ કિલા.
તંત્ર જોડે તમારે શું માગ છે?
મારી મગ છે કે આ મારું જીરું વેરવ્યું નહીં, મને વળતર આપી દે. અને મારે આટલું જીરું હતું પાવાનું, આ જોડે તંત્ર જોડે મગ છે કે આટલી મને વળતર આપી દે ને મારે બીજું પા છે નહીં પાવાનું. અને ખેતર આખું મારું રેલવી નાખ્યું છે, ત્યાં ફૂટી ગઈ. અમારો કોઈ અભો તો આટલી વિનંતી કે આટલું તંત્ર જોડે મારી અભોય મારો.